બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના વેરાવળ ખાતે જુનાગઢ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાની જાહેર સભા યોજાઈ હતી. આપ નેતા જગમાલ વાળાના નિવેદનથી રાજકારણ ગરમાયું છે. ગીર સોમનાથના વેરાવળ ખાતે જુનાગઢ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાની જાહેર સભામાં આપ નેતા જગમાલવાળા ઉપસ્થિત રહ્યા હતા. જગમાલવાળાએ નિવેદન આપતા કહ્યું હતું કે ગીર સોમનાથના બે હીરા, એક આપણો હીરો એટલે કે હીરાભાઈ અને એક સોમનાથ ધારાસભ્ય આપણો હીરો છે. હીરાભાઈ વાસ્તવિક હીરો છે અને ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય જાહેરમાં ગેરહાજર રહે છે. 25 દિવસ પહેલા તેમણે કામ સોંપેલું પણ એ ભાઈ દેખાતા નથી. સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ પાસે એક જ ધારાસભ્ય છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો છે.
હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો હતો. આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય.
પણ મિત્રો, ઓલો તાલાળા વાળો ગયો, એને 3.5 વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર, કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો, કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. 25 દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ, તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો. અહીં હું 3 દિશાનો આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે 3 દિવસથી શું કરીએ, તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા. અહીંયા અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે 3 ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શક્યા, આટલા બી ગયા. વિસાવદરમાં 20,000ની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી, અને ચૂંટણી ના કરી એટલે વેરાવળવાસીઓ આપણને વિસાવદરમાંથી 30,000ની લીડ મળશે. આટલું કઈ વિરમું છું. ભારત માતા કી જય.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.